નર્મદા જિલ્લા કલેક્ટર શ્વેતા તેવતિયાએ નાંદોદ તાલુકાના જેસલપોર ગામની આકસ્મિક મુલાકાત લીધી. આ મુલાકાત દરમિયાન કલેક્ટર શ્વેતા તેવતિયાએ રાજ્ય સરકાર દ્વારા ઉપલબ્ધ કરાવાયેલી સુવિધાઓનું નિરીક્ષણ કર્યું, સાથે જરૂરી સૂચનો અને માર્ગદર્શન આપ્યા. તે ઉપરાંત અન્ય ખૂટતી જરૂરિયાતો અંગે ગ્રામજનો સાથે સંવાદ કરી જનતાને લગતા પ્રશ્નો સાંભળ્યા અને સંબંધિત વિભાગને તાત્કાલિક પ્રશ્નો હલ કરવા તાકીદ કરી. ગ્રામ પંચાયત, આંગણવાડી, પ્રાથમિક શાળા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, પશુ દવાખાનું, પંડિત દીનદયાલ ગ્રાહક ભંડાર તથા પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓના ઘરે જઈ રૂબરૂ મુલાકાત કરી અને પ્રશાસન દ્વારા અપાયેલી સુવિધા અંગે માહિતી મેળવી. તે સિવાય પ્રાથમિક શાળા ખાતે ગ્રામસભાનું પણ આયોજન કરવામાં આવ્યું. જિલ્લા કલેક્ટરની મુલાકાત દરમિયાન પ્રાયોજના વહીવટદાર હનુલ ચૌધરી, પ્રોબેશનરી અધિકારી મુસ્કાન ડાગર, પ્રાંત અધિકારી કિશનદાન ગઢવી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા મુખ્ય આરોગ્ય અધિકારી, જિલ્લા માહિતી અધિકારી અને ગ્રામ્ય અને તાલુકા લેવલના સ્થાનિક અધિકારીઓ આ એક દિવસીય મુલાકાતમાં જોડાયા હતા.